Doctor Meena Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય ગુણો, દ્રવ્યના ગુણો વિશે જોઈએ છીએ. તો આજે જોશું કપાસ. કપાસ એટલે રૂ, એટલે કોટન. એનાથી આપણે બધા સૌ પરિચિત છીએ. આપણને જ્યારે કપાસ ઉગે ત્યારે આપણને કપાસના ઢગલા દેખાય, તો એ કપાસમાંથી વસ્ત્રો બને છે એ આપણે સૌ જાણીએ છીએ. તો એના ઔષધીય ગુણ શું છે એ આપણે જોઈએ. તો કપાસ છે એ બહુ જ ઉપયોગી વસ્તુ છે. આપણે નાકમાંથી કે મોઢામાંથી જ્યારે લોહી નીકળતું હોય ત્યારે જૂનું રૂ હોય એને બાળીને સૂંઘવાથી એમાં ફાયદો થાય છે. હવે ખાસ ઉપયોગ શું છે? તો જ્યારે આપણે માનસિક અશાંતિ હોય, માનસિક તાણ રહેતી હોય ત્યારે કપાસિયાનું તેલ એ આપણે માથામાં ઘસવાથી ઘણો ફાયદો થાય છે. કારણ કે કપાસિયાનું તેલ છે એ ખાસ કરીને આપણને જ્ઞાનતંતુઓને માટે બહુ જ સારું છે, તો એ આપણને ફાયદાકારક છે. હવે કપાસના જે ઝીંડવા છે એ પણ ખૂબ ઉપયોગી છે. કપાસના ઝીંડવા છે એ એનાથી કોલેરા મટે છે અને ખાસ કરીને મૂત્રવર્ધક છે અને કર્ણનાદ અને કર્ણના ફોલ્લા એ બધાની અંદર પણ ફાયદો કરે છે. આવા બધા નાના નાના કપાસના ગુણ વધારે છે. હવે બીજો મોટો એક ગુણ એ છે કે કપાસ કે કપાસિયા એ સ્તન્યવર્ધક છે, એટલે કે સ્ત્રીને જ્યારે મા બને છે ત્યારે જે દૂધ આવે છે, ધાવણ આવે છે, એને વધારનાર છે. ત્યારે એ કપાસના મૂળનો રસ અને ખાસ કરીને એની અંદર શેરડીનો રસ ઉમેરીને લેવાથી એને દૂધ વધારે આવે છે. અને એ એની અંદર જ્યારે ગાંઠો થઈ ગઈ હોય, સ્તનમાં જ્યારે ગાંઠો થઈ જાય છે, જ્યારે ડિલેવરી આવી હોય ત્યારે કે પછી, તો એની અંદર પણ કપાસના મૂળ અને દૂધી એ બેને ઘઉંની કાંજીમાં વાટીને એનો લેપ કરવાથી ફાયદો થાય છે. આવા બધા ઘણા બધા ગુણ આપણે કપાસિયાના છે. તો આ બધા ગુણનો આપણે ઉપયોગ કરીએ અને સ્વસ્થ રહીએ. વધારે વીડિયો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.